માથ્થી છ તેત્રીસ કાઢો.
એટલે તમે સૌથી પહેલા
એટલે તમે, ઈસુ બોલે છે, ત્યાં તમારું નામ લખી લો. ઈસુ કહે છે એટલે તમે, એક એકને ઈસુ કહે છે. અહીંયા કોમન વાત નથી કરતા, તમારા તરફ અંગુલી નિર્દેશ છે. એટલે તમે, પછી સૌથી પહેલા, પહેલો શબ્દ એટલે તમે, અને બીજો શબ્દ સૌથી પહેલા.
સૌથી પહેલા
પ્રાયોરિટી બતાવે છે પ્રભુ. મુખ્ય બાબત કોને ગણવી? એટલે તમે સૌથી પ્રથમ
સૌથી પહેલા ઈશ્વરના રાજ્યની
ઈશ્વરના રાજ્યની અને
અને ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો.
તેણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો.
ધર્માચરણની પાછળ પડો.
ત્રણ બાબત. એટલે તમે નંબર વન, સૌથી પહેલા. બીજી બાબત, તેણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો. હવે ઈશ્વરનું રાજ્ય એટલે કેવું રાજ્ય? અહીંયા હું જ્યારે જ્યારે વાંચતી ત્યારે મને આ પ્રશ્ન થતો હતો કે ઈશ્વરના રાજ્યની પાછળ પડો, પણ મને ઈશ્વરનું રાજ્ય તો દેખાતું નથી, હું કેવી રીતના એની પાછળ પાછળ કેવી રીતના જઉં? શારીરિક આંખોથી બિલકુલ એ ઈશ્વરનું રાજ્ય દેખાતું નથી, તો એની પાછળ કેમનું પડવાનું? બે કરિંથ ચાર અઢાર. ઈશ્વરનું રાજ્ય કેવું તો બાઇબલ બતાવે છે, હું નથી કહેતી, બાઇબલ કહે છે.
અમારી મીટ તો દ્રશ્ય વસ્તુઓ ઉપર નહીં,
આ વાક્ય કોણ બોલે છે? સંત પાઉલ કહે છે. પ્રેષિતોની વાત છે કે અમારી મીટ, અમારી દ્રષ્ટિ એ દ્રશ્ય વસ્તુઓ ઉપર નહીં, જે દેખાય છે, શારીરિક આંખોથી દેખાય છે એના પર નથી,
પણ અદ્રશ્ય વસ્તુઓ ઉપર મંડાયેલી છે.
પણ અદૃશ્ય વસ્તુઓ ઉપર મંડાયેલી છે. આ વાક્યને જો તમે એમ સમજવાની કોશિશ કરો તો જે દેખાતું નથી એના પર કેવી રીતના તમે દ્રષ્ટિ માંડી શકો? વચન કહે છે કે અમારી નજર દ્રશ્ય વસ્તુઓ પર નહીં પણ અદૃશ્ય વસ્તુઓ પર મંડાયેલી છે, ટીકી ટીકીને અમે જોઈ રહ્યા છે. તો જે દેખાતું નથી એને કેવી રીતના તમારી નજર એના પર મંડાયેલી રહે? હવે આગળ વાંચો.
કારણ જે દ્રશ્ય છે તે તો ક્ષણિક છે,
કારણ જે દ્રશ્ય છે તે ક્ષણિક છે, પણ
પણ જે અદ્રશ્ય છે તે શાશ્વત છે.
પણ જે અદૃશ્ય છે તે શાશ્વત છે. કૈલાશબેન, ઈસુને જોયા? પવિત્ર આત્માને જોયા? ઈશ્વર પિતાને જોયા?
એ જ શાશ્વત છે. જે માણસો, જે બિલ્ડિંગ, જે લોકરો, જે દાગીના તમે જોઈ શકો છો, એ બધું નાશવંત છે. એક દિવસે એનો અંત આવી જશે. પણ જે પ્રભુ દેખાતા નથી એ જ શાશ્વત છે અને એ જ સાચું ઈશ્વરનું રાજ્ય છે. અને એ ઈશ્વરનું રાજ્ય, એ ઈસુને જો તમારે જોવા છે તો તમારે બાઇબલ વાંચવું પડે. બાઇબલની અંદર તમને ખબર પડે છે કે ઈસુ કોણ, ઈશ્વર પિતા કોણ, પવિત્ર આત્મા કોણ, ઈશ્વરનું રાજ્ય કેવું. એ બાઇબલ વાંચતા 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 તમને આ બાબતો ખબર પડે છે.